બીજેપીના નેતા દિલીપ ઘોષના લગ્ને પશ્ચિમ બંગાળના રાજકીય વર્તુળોમાં હલચલ મચાવી દીધી હતી. 61 વર્ષની વયે વર બનેલા પૂર્વ લોકસભા સભ્ય અને પૂર્વ ધારાસભ્ય દિલીપ ઘોષે 50 વર્ષીય રિંકુ મજમુદાર સાથે સાત ફેરા લીધા. ત્યારે તેમના લગ્નને લઈને ઘણી તસવીરો સામે આવી છે. જો વાત કરવામાં આવે તો દિલીપ ઘોષ અને રિંકુ મજમુદારની લવ સ્ટોરી વિશે ઘણી વખત ચર્ચાઓ થઈ હતી, પરંતુ કોઈની પાસે તેમના પ્રેમ સંબંધનો કોઈ પુરાવો ન હોવાને કારણે મામલો બહાર આવ્યો ન હતો. ગુરુવારે તેમના લગ્નના સમાચાર બહાર આવ્યા અને દિલીપ ઘોષે શુક્રવારે કોલકાતા ન્યૂ ટાઉનમાં તેમના નિવાસ સ્થાને રિંકુ સાથે સાત ફેરા લીધા. રિંકુ મજમુદાર વિશે વાત કરવામાં આવે તો રિંકુ દિલીપ ઘોષના નેતૃત્વમાં ભાજપમાં જોડાઈ હતી. રિંકુ મજમુદાર પાર્ટીમાં એટલી સક્રિય થઈ ગઈ છે કે તે ભાજપ મહિલા મોરચાની મોટી જવાબદારી સંભાળી રહી છે. ચાર જિલ્લામાં ભાજપમાં પણ ઉચ્ચ હોદ્દા ધરાવે છે. રિંકુ મજુમદારે તેના પતિથી છૂટાછેડા લીધા છે. તેના એક બાળક સાથે તેની માતા સાથે રહે છે. ત્યારે રિંકુ અને દિલીપ ઘોષે તેમની માતાની સંમતિથી લગ્ન કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.